મારે ખાવું છે, મને અપાવી દો ખાવાનું. મને મારી માતાજી ભોગે.
આ પી આ દારૂ તો પીધેલો છે.
આ મારે દારૂ નથી, મને મને ખાવાનું મને અપાવી દો.
હું ખાવું હું ખાવું
હે અરે ને હું તમને કહું છું, ના ખાલી પૈસા આપી દો, મારે એક રૂપિયા નથી.
દારૂ નથી પીતો ને
ના ના, નો પીવું ઘર નો પીવું.
અત્યારે? પીધેલો છે ને?
અત્યારે પીધેલો છો કે નહીં?
અત્યારે નથી પીધો ને? પાકું?
છોડાવો, ન બોલું કોઈ દી. હા, તમે બાકી ન છોડાવો ને તો જો આમનામ આ જીવન આમનામ આમનામ રાખે.
ઈ
હા, વિશ્વાસ છે તમને?
હે
છે વિશ્વાસ? તો પછી રહો તો ને, મારા ભાઈ નથી યાર.
હું ખાવું?
ન મારે કાંઈ નહીં, મારા ગમે ખાલી મારે આ બહુ મારે ખાલી અમેરિકામાં પુલાવ નહીં તો છે ને ઘરે જવું હશે દાદા, તો હું ઘરે તો ખાવું કે નહીં યાર?
તારે ખાવું છે હું એ તો કે
સામેથી પુલાવ લેવો પણ હા, તો અહીંયા મંગાવી દો.
અહીંયા ખાના પણ અહીંયા અહીંયા તને મંગાવી દઉં.
હાદો હો, હાદો જો બેજા વાળો ને કોઈ દી નથી થતો બેજા વાળો ને.
હાદો, હા ભાઈ, હાદો પુલાવ લઈ આવતા.
હાદો હાદો હાદો. હા,
હવે ઈ દારૂ પીએ તો
નહીં પીવે.
કોણ દારૂ થોડો હું પી છે, ખાઈ લઈશ. હા, કોઈ હવે નથી.
અત્યારે પીધો તો છે દારૂ પીએ.
હવે તમે મોટા ભાઈ કોને
અહીંયા જ ખાવાનો હો. મારે હામું ત્યાં તો પુલાવ લઈ આવ અહીંયા જ તે હો.
આવો પછી મને આપશો ને? પછી ખાઈ લો, પછી આપશો ને?
હું પછી હું ખાવાનું આપું ભાઈ, પૈસા નહીં દઉં, પૈસા નહીં દઉં.
એટલે સોળા ના કહું,
ખાવાનું ખાઈ લે.
સોળા પણ મંગાવી દેશો ને પછી?
ખાવાનું જોવે છે કે પૈસા જોવે?
ગમે એ આપી દે.
અરે તારા પૈસા જ જોવે છે, ખાવાનું નથી જોતું.
ભાઈ ના ના, હું ખાઈ લઈશ યાર મારા ભાઈ. મને કાક મારે સોળા યાર પછી પીવાની ન હોય મારો ભાઈ.
હું પણ પછી સોડા પીવાની હોય.
મારી રીતના બાબા.
આ અરે અહીંયા આને ખવડાવું છો તો કે સોડા પીવી પાછી?
હા,
એટલે એ ઓલું પીવું છે.
એટલે એમ નહીં હું ભાઈ એમ નહીં, હું ખાઈ લઉં પછી તો મને પણ આ ભાઈને લેતો ને બે દા વાળો. તો ભાઈ આ તારા પૈસા ફેલમાં જા, મારી બેન નામ તારા પૈસા ફેલમાં જશે હો.
હાદું પણ હાદા હાદો હાદું તો ખાઈ તું.
હા, ઈ ને નહીં આપી, ખાલી મારું મોઢું ઓળખે ને મને એમ કે છે આ મારો કઈ રીતના બનાવવાનું આને ન ખબર હોય ભાઈ.
એ હાદો જ મળે છે ને.
હા ભાઈ, ભાઈ આને હું ચાલ જોજો હમણાં ખાલી મારું મોઢું ને તો એમ કે છે ભાઈ બનો બનાવો છે, એટલે એમ કે છે આ બનાવી દો. હા
હું જાય એટલે આઈસ્ક્રીમ થઈ જાય.
બેન ના ભાઈ, હું કઈ હું કઈ
અલા લાવો, ખાવો છો તો લઈ આવું. ખાવો છો તો યાદ
હા પણ તમને એને બનાવે બેદા વાળો બનાવી દેશે તો
તો લેતા
ન બનાવે.
તો જો હું નહીં ખાવો બેદા
આવું પણ હું
હા,
વાળો. હા ભાઈ, ફેંકી દેવો પડશે.
ખાધો ખાઈ જાય બરાબર.
હા તારે. હા
હાદો બનાવજે બરાબર.
એ દાવડો બનાવું તો હું ખાઈ જાય એવું લાગે.
તારે હાદો પુલાવ ખાવો છે ને? ત્યાં લેતો
ઓછા બુરા
ને ક્યાં
એટલે બેદા વાળો લઈને નો આવ્યો, નકર મારી માં મરે. તારી ભાળ ચાઈને તે બધો ઠોળી કાઢી છે.
ભાઈ હાદો પુલાવ તો કીધો હવે.
હા એમ હાદો તો કીધું, બાકી બેદા વાળો લઈ આવ્યો, તારી ભાળ ચાઈને લઈને ઠોળી કાઢી છે.
પણ બેદા વાળો કઈ કોઈ કઈ ગાંડા છે તને કઈ એમાં બેદા નાખીને આપે? એ તો બેદા વાળો માંગો ને તો બેદા વાળો આપે.
હા ઈ છે.
કોઈ ગાંડું છે એમને બેદા નાખી દે યાર.
કામ શું કરે? કામ
હું કાંઈ કોઈ દી આ જીવન કોઈ દી કામે જ નથી જાતો.
ક્યાંય નહીં.
મારે કરવાની જરૂર જ નથી.
એમ
મારે રૂપિયા જેટલા આવવાના છે, પાસઠ કરોડ રૂપિયા આવવાના છે.
ક્યાં આવવાનું?
કેટલા
ઓહો, એ મને આજ જો પાછો આ જો અત્યારે મેં તારી મદદ કરી, કાલ સવારે હું કાંઈક તકલીફમાં હોય તો મદદ કરજે ભાઈ.
આપીશ ભાઈ. મારો મારો બધા ભાઈ નહીં, મારી મદદ કરે ને આગળ મદદ ન કરું તો મારું નામ છે ને કિશન કો ગોયલ નો કહેવાય.
વાહ દોસ્ત,
તે તે મને આટલાની મદદ કરીને હું તને પાંચસો ની મદદ કરી, બસ વિશ્વાસ છે મારો ભાઈ મારી ઉપર આવે એમ.
વાહ દોસ્ત, આને માણસ કહેવાય. ભલે ગમે ત્યારે બે પાંચ વર્ષે કદાચ હું ગડો થઈ જાઉં ક્યારે.
એટલે ભાઈ મારો ભાઈ મારી કને મારી કને પંદર કરોડ ની જમીન છે. કેટલી? પંદર કરોડ ની.
ક્યાં પડી
અહીંયા કાળા તલાવ જ છે,
પંદર કરોડ? જો તો તારે ક્યાં કાંઈ કરવાનું.
એકસો ને બે વીઘા જમીન છે.
ઓ
એક વીઘાના પંદર લાખ રૂપિયા બોલે બોલી કાઢે. હાલ હવે તો ગણી લે, હાલ ગણી લે હવે તો પૈસા. હાલ ત્યાં કો ખાલી દસ દસ વીઘાના પૈસા ગણ. હાલ
દસ વીઘાના ગણ ને તોય દોઢ કરોડ થાય.
કેટલા?
દોઢ કરોડ.
દોઢ કરોડ પંદર વીઘા. હવે બીજા ત્રીસ વીઘાના નાખ.
હા, તારા તો વીઘા વીઘા નાખી જ દેવા છે, આપણા ગમે નાખી જ દેવા.
આપણું તો હોય ને, લે કોઈના કોઈના બાપ નું થોડું છે.
તમે એમ કે થોડી તું કેટલા બોલ્યો વીઘા? કેટલા વીઘાનો હિસાબ કર્યો છે?
એકસો ને બે વીઘા.
હા, તો પછી બીજા ત્રીસ વીઘા ક્યાંથી લાવ્યો?
ભલે મન તું આમ ગણ તો કરી તો મને ખબર તો પડે ને યાર.
એમને એમ ક્યાં ગણવા? બીજાના વીઘા થોડી આપણા હોય એ ગણાય.
લે કોના તે કાલે કાલે મારા મારા હા
એક પોઈન્ટ બે કરોડ તારા છે ને, તો પછી બીજા ત્રીસ વીઘા તું કેસ ને એ કયા?
કયા ઈ નાય, એ ખાલી મારા ભાવ જવા એ બધું આપણું જ છે, મારું જ છે આ એમ.
તો પંદર લાખ તો હારા કેવાય એક વીઘા.
હે
પંદર લાખ ભાવ હાલે? કેટલો હાલે?
બાર આપે છે યાર.
બાર હજાર. પંદર થાય તો જ આપે.
ન દેવાય આ એમ. પંદર પંદરે કીધું આ એમ. પંદરે જ દેવાય ને મારો ભાઈ. હે પંદરે દેવાય ને આ એમ.
પંદર જ દેવાય ને. એક વીઘા ત્રણ લાખ,
બાર તો આપે છે અત્યારે.
ત્રીસ ત્રીસ લાખ ઓછા આવે.
હા
હો હો વીઘા ત્રીસ લાખ ઓછા આવે.
હા તો પછી પંદરે કીધું મારા કાકા હા ગયા પંદરે તમતારે વેચાવી કાઢો. હા મારા કાકા પંદરે તમતારે લઈ જાઓ જાઓ. તેરે આયા છે છેલ્લા કેટલા એ તેરે. હા અરે લોળો તેર લાખે દઉં, મારે ક્યાં રૂપિયાની ખોટ છે આ એમ. લાવો બાકી ઈ આવે ને મારી માં મરે જો કોઈ રૂખડિયામાં કોઈ ગાડી નો ટુ વ્હીલ હાકી હોય ને એટલા રૂપિયાની ગાડી મંગાવો.
હાલ
આ ટુ વ્હીલ હા ભલે ની બેન ને તો પચાસ લાખ રૂપિયાની ભલે ગાડી હોય એટલા રૂપિયાની, બાકી કોઈ રૂખડિયામાં હાકી ન હોય ને એવી ગાડી મંગાવો. હા
વાહ
ને બે કટેરા લેવાના છે, બે કટેરા લેવાના છો.
આજ આજ નહીં તો કાલ સમય તો પડશે.
તમે કરશો મારું ડ્રાઇવિંગ?
ને કેજે ને યાર, હું નવરો છું, ડ્રાઈવર જ છું.
આ તો મને કઈ દે લેવાના છે, ભાઈલાના જ છે આપડે.
જો થાય અત્યારે
હા
લે તારે મને યાદ કરજે ખાલી.
અને હું તમારે હું તમે તમે ગમે તાણે તમે તારે લેજો ને, મને ખાલી ફોન કરીને કહેજો કે અહીંથી નીકળું છું એટલે હું તમારી કને ફૂલ બીજો બધું વસ્તુ બધું લઈને આપણે ફૂલ એન્જોય કરીને જ કરવાનું. આ એમ આ એમ નામ નહીં હાંકવાની, આપણે ફૂલ એન્જોય કરીને જ હાંકવાની, બરોબર?
હા બરાબર.
ઓકે.
હા તો મોરે મોરો આપી દેવાનો પછી કંટાળવી.
હા એમ
કિશન નામ છે ને?
હાલો ને પેલા મને તો પેલા અપાવી દો હવે હું.
તો લેવાય ગયો છે યાર, તારી વાટું થઈને એમ તો કઈ વાર તો લાગે ને પુલાવ બનતા, કઈ ખાઈ લેવાનું છે યાર.
હા પણ કાંઈ ગયો જો તો યાર, હજી યાર આવ્યો નથી.
પુલાવ બનતા વાર લાગે કે તૈયાર ન હોય કઈ.